નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે ને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશા પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો આજે આપણે એક એવા જ એક ઇનપુટની વાત કરવી છે કે જે ખેડૂત મિત્રો માટે ખૂબ સરળ અને સારી રીતે જે છે ખેડૂત મિત્રો જો એનો યુઝ કરે તો ખેડૂતોને ખર્ચની અંદર ઘણો બધો ઘટાડો જે છે એ લાવી શકાય અને ખેતીની અંદર જે છે એક કહેવાય કે આધુનિકતાની સાથે એ કદમમાં કદમ મિલાવી શકે. ત્યારે મિત્રો આજે આપણે મુલાકાત લેવાના છીએ એ ગ્રીનલેન્ડ એગ્રોટેક કંપનીની, અને ગ્રીનલેન્ડ એગ્રોટેક કંપનીનું નામ એ મિત્રો આમ તો જોઈએ તો કે ગુજરાતની અંદર જે છે એ સારાઈ જે છે એ ગુજરાતના ખેડૂતોના મોઢે છે. ત્યારે મિત્રો આ ગ્રીનલેન્ડ એગ્રોટેક જે છે એ કેવી કેવી પ્રોડક્ટ બનાવે છે, ખેડૂતોને જે છે એ કેવી રીતની પ્રોડક્ટ જે છે આપે છે અને ખેતીની અંદર કેવા ઇક્વિપમેન્ટની અંદર એ ઉપયોગ થાય છે એની વાત આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ જે છે એ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ જે છે એ આ જે કંપની દ્વારા જે એની જે મેઇન પ્રોડક્ટ કહી શકાય એવું જે કહેવાય કે બિગબુલ જે એમની જે છે એક પ્રોડક્ટ છે અને એ પ્રોડક્ટ જે છે ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી થઈ રહી છે. તો એમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ કે આ બિગબુલ શું છે, આ જે છે એ ખેતીની અંદર કેવી રીતનું કામ કરવાનું છે અને એના ફીચરો કેવા કેવા છે અને આ ખેડૂતો જે છે આનો યુઝ કરી રહ્યા છે તો એને કેવો બેનિફિટ મળી રહ્યો છે એમની પાસેથી જ જાણીએ. આપનો પરિચય.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, મારું નામ નીરજ કોઠારી છે અને હું ગ્રીનલેન્ડ કંપનીથી બિલોંગ કરું છું. ગ્રીનલેન્ડ કંપની વિશે વાત કરીએ તો ગ્રીનલેન્ડ કંપની 20 વર્ષથી આધુનિક ઓજાર બનાવતી અગ્રણી કંપની છે કે જેના વિવિધ પ્રોડક્ટ હોય છે, જેમ કે રીપર કમ બાઇન્ડર છે, ફોર વ્હીલ રીપર બાઇન્ડર છે, ટ્રેક્ટર માઉન્ટેન રીપર બાઇન્ડર છે, રોટાવેટર છે અને બિગ બુલ મિની ટ્રેક્ટર છે સર.
હમ હમ બરાબર છે. એમાં જે છે ખાસ કરીને સાહેબ જે છે આ જે બિગબુલ જે છે એ તમારી પ્રોડક્ટ અત્યારે હાઇલાઇટ થયેલી છે, એટલે કે ટૂંકમાં ગુજરાતના ખેડૂતોના મોઢે છે. તો આ બિગબુલ શું છે અને આ બિગબુલ જે છે એ ખેડૂતોને કેવી રીતના ઉપયોગી થવાની છે?
વાત કરીએ બિગ બુલ વિશે તો બિગ બુલ એક આપણું મિની ટ્રેક્ટર છે અને વાત કરીએ તો ખેડૂત ભાઈઓ આનો બારે માસ ઉપયોગ કરી શકે છે, કે જે તમને આ આગળ વિડીયોમાં સમજાવીશ કે કઈ રીતે આનો બારે માસ ખેડૂત ભાઈઓ ઉપયોગમાં લઈ શકે.
હા હા હા, બરાબર છે. હવે આની અંદર જે છે વાત કરવામાં આવે તો બિગબુલ જે છે એ બીજા અન્ય સનેડાઓ કરતાં કેવી રીતના જે છે એ અલગ પડે છે અને જે ખેડૂત મિત્રો જે છે સનેડા તરીકે ઉપયોગ કરતા હોય છે તો આ બિગબુલ અને સનેડામાં તફાવત શું છે એમ?
વાત કરીએ તફાવતની તો પહેલાં તો જે લોકલ સનેડા હોય સાહેબ એ સ્ક્રેપમાંથી બનાવેલા હોય કે જેથી શું હોય કે એમાં બધી મટીરિયલ બધા સ્પેર પાર્ટનો જે ભંગારમાંથી લીધેલા હોય એનો ઉપયોગ કરીને આખું મશીન એક બનાવેલું હોય છે કે જેમાં કોઈ ડિફરેશનની પ્રોપર ડિઝાઇન ન હોય કે પ્રોપર મેઝરમેન્ટ ન હોય.
હા હા હા, હા હા, બરોબર છે. હા હા હા,
અને વાત કરીએ આપણા બિગ બુલની તો ગ્રીનલેન્ડ કંપનીનું ખુદનું ડિઝાઇન કરેલું આખું બિગ બુલ છે.
બરાબર છે,
એની તમને પૂરી માહિતી હું આપી દઉં છું. પહેલાં વાત કરીએ તો અહીંયા આપણે સેલ્ફ સ્ટાર્ટ અને રોપ સ્ટાર્ટ બંને સુવિધા આપેલી છે, કંઈ
બરાબર છે. એટલે કે ટૂંકમાં કોઈ સિંધરું મારવાની જરૂર પડતી નથી.
જરૂર પડતી નથી.
બરાબર.
અને વાત કરીએ એન્જિનની તો એન્જિનની વાત કરીએ તો એમાં 10.5 એચપીનું ગ્રીવ્સ કંપનીનું એન્જિન આપેલું છે.
હા હા, 10.5 એચપીનું.
યસ, 10.5 એચપીનું.
હા હા હા, અને એન્જિનની ક્ષમતા શું છે? એન્જિન જે છે એ કેવી રીતનું કામ કરી રહેલું છે?
એન્જિનની ક્ષમતાની વાત કરીએ તો 10.5નું એન્જિન આપ્યું છે, એટલે પૂરેપૂરું આપણે એમાં, એક જ મિનિટ, કટ કરજો, એક જ મિનિટ.
હા હા. આજે છે એ આજે બિગ બુલની અંદર વપરાતું એન્જિન જે છે અને ગિયર બોક્સ છે અને જે છે ડિફ્રેશન છે, તો એની એક વાત અમારા ખેડૂત મિત્રોને કરો એમ.
યસ સર, હું જણાવી દઉં. વાત કરીએ એન્જિનની તો મેં તમને જણાવ્યું એ પ્રમાણે 10.5 એચપીનું ગ્રીવ્સ કંપનીનું આપણે એન્જિન આપીએ છીએ અને એ કોઈ જૂનું એન્જિન આપણે યુઝ નથી કરતા, બ્રાન્ડ ન્યૂ કંપનીનું જ એન્જિન યુઝ કરીએ છીએ.
હા હા હા, બરાબર છે. હમ હમ હમ.
અને ગેર બોક્સની વાત કરું તો સર, આપણા ગ્રીનલેન્ડ કંપનીનું ખુદનું ડિઝાઇન કરેલું ગેર બોક્સ છે બિગ બુલમાં.
હા હા, એટલે કે ટૂંકમાં અહીંયા કંપનીમાં જ મેન્યુફેક્ચર થઈ રહ્યું છે.
હા જી સર, આ કંપનીમાં જ મેન્યુફેક્ચરિંગ થયેલું છે.
હા હા
અને વાત કરીએ તો બીજા લોકલ સનેડામાં શું હોય કે એના ભંગારમાંથી યુઝ કરેલું ગેરબોક્સ ઉપયોગમાં લેતા હોય, એટલે એની કોઈ જાળવણી ન હોય, કોઈ મેન્ટેનન્સ ન હોય, એટલે ખેડૂત ભાઈઓને વારંવાર ગેરબોક્સમાં પ્રોબ્લેમ આવે છે કે જે આપણા બિગ બુલમાં આગળ આવતી નથી.
હા હા હા, બરાબર બરાબર છે.
અને વાત કરીએ ડિફરેન્શિયલની, મેં તમને સ્ટાર્ટિંગમાં બતાવ્યું કે લોકલ સનેડામાં તો શું જૂનું ડિફરેન્શિયલની બધું યુઝ કરેલું હોય, પણ આપણા બિગ બુલમાં આપણા ખુદનું ડિઝાઇન કરેલું એસજીઆઈ કાસ્ટિંગવાળું ડિફરેન્શિયલ છે.
હા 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 હા, બરાબર છે,
અને ડિફરેન્શિયલ એ નોર્મલ નથી સાહેબ, ડબલ સાઈડ બેરિંગવાળું, ડબલ સાઈડ ઓઇલ સીલવાળું ડિફરેન્શિયલ આપેલું છે, કે જેથી ખેડૂત ભાઈને એક મેજર સમસ્યા રહેતી કે એક્સેલ તૂટી જાય છે, તમે સાંભળી હશે કે જે આપણા બિગ બુલમાં એ સમસ્યા બિલકુલ રહેતી નથી.
બરાબર છે. હા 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 હા, બરાબર. હમ હમ હમ.
અને વાત કરીએ તો પાછળ આપણે આમાં પીટીઓ આપેલો છે, તમે જોઈ શકો છો પીટીઓ આપેલો છે.
હા હા હા,
તો ખેડૂત ભાઈનો મોટો ફાયદો એ છે કે 10.5નું એન્જિન છે તો આમાં સપોર્ટ કરતા બધા ઇમ્પ્લિમેન્ટ ચલાવી શકે, જેમ કે રોટાવેટર છે, ચાપ કટર છે, સ્પ્રે પંપ છે, ઓયણી છે.
હમ હમ હમ,
એટલે ખેડૂત આ એક મશીનનો બારે માસ ઉપયોગ કરી શકે. જ્યારે ઉનાળો ખેતી કરવું હોય ત્યારે રોટાવેટરનો ઉપયોગ કરીને પણ ચલાવી શકે.
બરાબર. હા હા હા,
જે સ્ટાર્ટિંગમાં મેં તમને વાત કરી હતી કે આનો બારે માસ કઈ રીતે ખેડૂત ભાઈ ઉપયોગમાં લઈ શકે,
હમ હમ. બરાબર. એટલે કે સનેડા પૂરતું માત્ર જે છે એ મર્યાદિત નથી, પણ ટૂંકમાં જે મિની ટ્રેક્ટરના જે ઇક્વિપમેન્ટ આવે છે એ દરેક સાધનો આની અંદર એડ કરી શકાય છે.
કરી શકાય. યસ, અને આપણે ગેર સિસ્ટમ પણ એ ટાઈપની જ છે, તમે જોઈ શકો છો, હાઈ લો રિવર્સ છે.
હમ હમ. હા હા, બરાબર છે,
આનાથી ફાયદો એ છે કે આપણે ત્રણ ગેર જે આપેલા છે એ બધા ગેરનો બધામાં ઉપયોગ કરી શકે, હાઈમાં પણ કરી શકે, લોમાં પણ કરી શકે અને રિવર્સમાં પણ કરી શકે.
બરાબર છે. સાથે સાથે જે છે એ ખેતીના ઇક્વિપમેન્ટની અંદર વાત કરવામાં આવે તો ખેડૂતો કયા કયા સાધનોનો ઉપયોગ આની અંદર કરી રહ્યા છે અત્યારે હાલના સમયગાળાની અંદર?
હાલના સમયગાળામાં વાત કરીએ તો અત્યારે મોસ્ટલી સ્પ્રે પંપ છે, રોટાવેટર છે, ઓયણી છે, ચાપ કટર છે, એ બધા મોસ્ટલી અત્યારે ઉપયોગમાં ખેડૂત ભાઈઓ લે છે.
હા હા, બરાબર છે. સાથે સાથે મારે એ વાત કરવી છે કે આ આપણે જે એન્જિન નવું, ડિફ્રેશન નવું અને સાથે સાથે જે છે એ આપણે કહેવાય કે ગિયર બોક્સ, આ ત્રણેય જે છે કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલા છે. આ સિવાય જે છે બીજા આના કયા કયા બેનિફિટ એટલે કે ટૂંકમાં ફીચર છે એ જેથી એ બીજાથી અલગ પડે છે એમ?
તો હા, વાત કરીએ તો તમે સાહેબ જે નોર્મલ જે, એક જ મિનિટ.
હવે વાત કરીએ સાહેબ નોર્મલ સલેડામાં, પહેલાં કલરની વાત કરું. કલરમાં શું હોય સાહેબ કે નોર્મલ પેઇન્ટ કરેલો કલર હોય એટલે કલર ઉખડવાની સમસ્યા રહેતી હોય છે.
હા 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 બરાબર છે.
પણ આપણા બિગ બુલમાં આપણે કઈ રીતે કલર કરીએ છીએ કે પાવડર કોટિંગ કલર કરીએ છીએ.
હા હા બરાબર છે.
કે પાવડર કોટિંગ કલર કરવાથી ફાયદો એ થાય છે કે આમાં લાંબા સમય સુધી કાટ લાગતો નથી અને કાટ લાગવાની સમસ્યા રહેતી નથી.
હમ હમ હા, એટલે કે હળવાનો પ્રશ્ન ન રહે.
યસ સર. હવે તમે આના લુક વિશે કહી દઉં કે લુક વિશે આપણે પહેલેથી જ વાત કરીએ કે અહીંયા સરસ એવી આપણે લાઇટ આપેલી છે, એટલે કોઈ ખેડૂત ભાઈઓને રાત્રિ કાર્ય કરવું હોય તો પણ એ આરામથી કરી શકે.
બરાબર છે. હા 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 બરાબર છે. હા હા બરાબર છે.
અને તમે અત્યારે બેઠા છો, તમે બેસવામાં કેટલા કમ્ફર્ટેબલ છો, તમે ખુદ જ એક્સપિરિયન્સ આનો કરી શકો છો.
ના ના બરાબર છે. ખૂબ મોટી જગ્યા જે છે એ વિશાળ જગ્યા છે. બ્રેક અને લીવર, ટૂંકમાં ક્લચ ને બધી જે છે એ સુવિધાઓ જે છે સરસ મજાની છે.
યસ, અને આપણે હેન્ડ લીવર પણ આપ્યું છે અને લેગ લીવર પણ આપ્યું છે, એટલે કોઈ ખેડૂત ભાઈઓને હેન્ડથી પણ યુઝ કરવો હોય તો કરી શકે, લેગથી કરવો હોય તો પણ કરી શકે.
બરાબર છે, એટલે બરાબર, બે સુવિધાઓ છે.
યસ,
આરામદાયક ખુરશી છે, બરાબર. સાથે સાથે જે છે એ સાયો, એટલે કે ટૂંકમાં જેને આપણે કહીએ કે આપણે શું કહેવાય છત્રી, એનો જે છે ઉપયોગ કરવામાં આવ્યો છે. બેટરી જે છે એ ચાર્જ માટે બેટરી જે છે એ કઈ કંપનીની વાપરો છો, કેવી રીતનું હોય છે?
બેટરીની વાત કરીએ તો આપણે બીસીએફની બેટરી યુઝ કરીએ છીએ.
હા હા હા
અને આ સાઈડ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા હાઇડ્રોલિક કંટ્રોલ વાલ આપ્યો છે કે જેથી તમે લિફ્ટ ઉપર નીચે અહીંથી કરી શકો છો.
હા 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 બરાબર છે. બરાબર, એટલે કે ટૂંકમાં હાઇડ્રોલિક પણ છે.
યસ
બરાબર. મિત્રો, આ જે છે એ હાઇડ્રોલિક જે છે આપણા સનેડાની અંદર જે છે નથી હોતી, ત્યારે આની અંદર જે છે એ આપણે ટ્રોલી જોડી હોય તો એને ટ્રોલીને ઉલાળ ધરા જે કરવી હોય અથવા તો ઉલાળવી હોય તો પણ જે છે અહીંથી ઉલાળી શકીએ છીએ.
યસ સર. અને આપણે જે હાઇડ્રોલિક જેક સિસ્ટમ આપેલી છે એનાથી ખેડૂત ભાઈઓને ફાયદો એ છે કે એક જ વ્યક્તિ દ્વારા આ જે બિગ બુલની જાળી છે એ ચેન્જ કરી શકે છે.
બરાબર. હા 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 બરાબર છે. સાથે સાથે ટૂલ બોક્સ એ પણ આપવામાં આવી રહ્યું છે. આ સિવાય જે છે એ ટાંકી જે છે એની અંદર ડીઝલની એની જે વાત કરવામાં આવે તો ડીઝલ જે છે આની ક્ષમતા કેવી છે એમ કે?
યસ, ટાંકીની વાત કરું તો સાહેબ 10 લીટરની આમાં ટાંકી આપેલી છે.
હા હા હા
અને એવરેજની વાત કરીએ તો સર એક કલાકમાં 1 લીટર આસપાસ ડીઝલની ખપત કરે છે.
હા હા 1 લીટર 1 કલાક સુધી ચાલે છે.
યસ, એટલે આરામથી ખેડૂતભાઈ 2 થી 2.5 વીઘાનું કામ કરી શકે.
બરાબર છે.
અને વાત કરીએ તો આમાં ફોર વ્હીલ પણ તમે કરી શકો.
હમ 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 બરાબર છે.
આ તમે જે જોઈ શકો થ્રી વ્હીલ છે, હવે આમાં ને આમાં ફોર વ્હીલ થઈ જશે.
હા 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 બરાબર, એટલે કે ટૂંકમાં જેવું તમારી જાળી.
યસ, તમારે ફોર વ્હીલ કરવું હોય તો ફોર વ્હીલ પણ યુઝ કરી શકો છો અને એક જ બિગ બુલમાં થ્રી વ્હીલનો પણ યુઝ કરી શકો છો.
બરાબર, થ્રી વ્હીલ અને ફોર વ્હીલ બંને સાથે જ આપવામાં આવે છે.
યસ, બંને સાથે જ આપીએ છીએ. અને ફોર વ્હીલ કરવા માટે કાંઈ નથી, એક બોલ્ટ અહીંયા અને બે બોલ્ટ અહીંયા આવે, એટલે તમે 10 મિનિટનું કામ છે, 10 મિનિટમાં આરામથી ખેડૂતભાઈ ચેન્જ કરી શકે.
હા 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 પછી જે છે એ આમ સાઇઝ જે છે એની લંબાઈ પહોળાઈ જે છે કરવા માટે શું સુવિધાઓ છે?
એ આપણે અત્યારે જે આપણા બિગ બુલની સાઇઝ છે એમાં આપણે 32 ને 28નો ગાળો આપેલો છે.
હમ 32 અને 28નો ગાળો આપ્યો છે, એની અંદર વધારો ઘટાડો કરી શકાય છે ખરો?
યસ, એ અગર માની લો કોઈ ખેડૂત ભાઈઓને વધારો કરવો હોય તો એની પાસે આપણા માટે જે નોર્મલ ભાષામાં કંઈ ડગરા, એ ડગરા આવે કે એનો ઉપયોગ કરીને જેટલા વ્હીલની જાડી પોળી કરવી એ પ્રમાણે લંબાઈ વધારી શકે છે.
હા હા બરાબર. અને મુખ્ય વાત મારે એ કહેવાની છે કે આ જે બિગબુલ જે છે એમાં સરકારશ્રી દ્વારા સબસિડી જે છે માન્યતા ધરાવો છો ખરા?
હા, બિગ બુલમાં આપણે અત્યારે સરકાર માન્ય માન્યતા ધરાવીએ છીએ.
બરોબર છે, એટલે કે ટૂંકમાં સબસિડીમાં અહીંયા જે છે મોડલ તમારું આવડવા છે.
છે, યસ.
બરોબર છે. કિંમતની વાત કરવામાં આવે તો કિંમત જે છે એ અંદાજિત કિંમત કેવી રીતની હોય છે?
કિંમતની વાત કરીએ તો સ્ક્રીન ઉપર જે આપણા કોન્ટેક્ટ નંબર આપેલા જ છે, એ કસ્ટમર કેરમાં કોઈ બી ખેડૂત ભાઈ અમને કોલ કરશે એટલે અમે એના નજીકના જે પણ એરિયાના ડીલર હશે એનો કોન્ટેક્ટ નંબર આપી દેશી, પ્લસ જે પણ કિંમત હશે એ પણ જણાવી દઈશું.
હા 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 બરોબર છે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભાઈ દ્વારા જે છે એ કરવામાં આવી કે ભાઈ આ બિગ બુલ જે છે એ સનેડા કરતાં ખૂબ અલગ છે. આની અંદર જે છે એ ટ્રેક્ટર, જે મિની ટ્રેક્ટર જે કહેવામાં આવે છે, તો મિની ટ્રેક્ટરના બધા જ જે છે એ ફીચર આની અંદર જે છે એડ કરી દેવામાં આવ્યા છે. અને મિની ટ્રેક્ટર જે છે એની કિંમતની સરખામણીમાં એ ખૂબ જે છે એ વ્યાજબી ભાવે અને ઓછા ભાવે જે છે એ વસ્તુ મળી રહે છે.
ઓછો છે,
અને બીજું કે જ્યારે મિની ટ્રેક્ટર જે છે એ હંકારવામાં જે છે એ કહેવાય કે ઘણો બધો પ્રશ્ન રહેતો હોય છે, જ્યારે આની અંદર જે છે એ કોઈ પ્રશ્ન રહેતો નથી.
નથી.
અને ખેડૂતોને જે છે એ આરામથી જે છે એ બધા જ સાધનો, જેમ કે વાવણી છે તો વાવણીથી લઈ અને કે ટૂંકમાં વાવણી કરવી હોય તો વાવણી જોડી શકાય છે, એ રીતના જે છે રોટાવેટર હંકારી શકાય છે, સાફ કટર આપણા વાડીએ આપણા પશુ હોય તો સાફ કટર જે છે એની અંદર ચડાવી શકાય. સાથે સાથે જે છે એ દવા છાંટવા માટેના જે છે એ સ્પ્રે પંપ જે છે આની અંદર આપણે સારામાં સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો આ જે છે એ હતું એ આ બિગબુલ, અને આ બિગબુલ જે છે એ ગ્રીનલેન્ડ કંપની એટલે કે ટૂંકમાં રાજકોટ સ્થિત, જામનગર સ્થિત જે છે એ ધ્રોલ ખાતે જે છે એ મિત્રો આનું યુનિટ આવેલું છે અને ખૂબ મોટા યુનિટ સાથે જે છે એ કામ કરી રહી છે. ત્યારે મિત્રો આપણે અગાઉ એક આગળ જે છે એક વિડીયો યુનિટનો પણ મૂકવાનો પ્રયત્ન કરશું. આજે આપણે આ બિગબુલ વિશેની સરસ મજાની માહિતી આપી એ બદલ સાહેબ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.